રાજા કરણની વેળા બની, ઘોડા વાળા આવી તૈણીને લઈ જાય, લઈ જાય જેલમાં પૂરી દે કાળ કોટડી. માથે દુઃખનો કોઈ માપ રહ્યો નહીં મારી દેવી. એ મારી નાય, માથે દુઃખનો કોઈ માપ રહેલો નહીં. એક આશમાં શ્રાવણ, બીજીમાં ભાદર, ગંગા જમનાના નીર હાલ્યા જાય. દુખિયા ટપોરા મારે કે બાપ, આય કરે આપણી દેવી નો આવે. અહીંથી આપણને કોણ છોડાવે મારા વિરલા, મારી દેવી. મદ્રાસનો ગઝલ બનેલો. સાસણ ગીર માથે કોડિયું લગે. નાગજીને નજર પડી કે બાપ, આ કરે આપણી દેવી તો આપણો ધણી નહીં બને, પણ કદાચ આ ગીર માથે કોડિયું લગે છે, કોઈ ધર્મ હોય, કોઈ દેવી હોય, અને કદાચ જો અહીંથી આપણને બચાવી લે, અહીંથી કાઢી લે, તો આપણા ગુજરાતમાં એને લઈ જઈશું અને આપણા કળ પેલા એને પૂછ્યું બાપ. મારો મગડિયા હોલનો કાંટો મારી દેવી. એ મારો મગડિયા હોલનો કાંટો મારી દેવી બાપ, કાનો કાન સાંભળી જઈ, કાનો કાન સાંભળી જઈ મારા બાપ રામજીની દેવી. પણ એ તો દલા બામણનું દેરું, બામણિયું દેરું બાપ, એને કઈ ખપે નહીં. દલા બામણનું દેરું કહેવાય મારા દાદા રામજીની દેવી. રી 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 રી. દલા બામણ જઈ વાત કરી કે સાંભળ બાપ, કાળી વેલના ત્રણ માણા માજમ વાળાની માલપા જેલમાં પૂર્યા છે અને બેઠા બેઠા રધન માલે છે. મારા દલુ, તું કેતો હોય તો જાવ અને ગુજરાતની ધરતી માથે સર કરી આવું પાછી બાપ.
દલુ બામણ બોલા મારી દેવી રી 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 રી. એ દલુ બોલે, મારી તારીથી મોટો હું નથી. તું જા બાપ અને બચાવી લે એમને. મધરાતનો ગદલ બનેલો, ખળખળ ડોશીનો વેહ લઈ જ્યાં જાય માછેમવાડામાં જાય. નાગજી પરાગજી ગણેશો ચુંદારો બેઠા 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 રતન માલે. બટા, એ તમે મને યાદ કરી, બોલો શું દુઃખ પડ્યા તમારે? હા માડી, આ જગ્યામાં મારો ધણી કુજ મળે નહીં મારી દેવી. આ જગ્યામાં મારો ધણી કુજ મળે નહીં મારા દાદા રામજીની દેવી. એ મારી, આ ઊંચે જોઉં તો આપ છે, નીચે ધરતીનું ડાણ છે. આ જગ્યામાં અમારું કોઈ નહીં. હવા પર દાડુ છે, રાજા કરણની વેળા બનશે એટલે અમને ત્રણને મારી નાખશે, નહીં છોડે. પણ કદાચ તું અહીંથી અમને છોડાઈ લે તો અમારા ગુજરાતમાં લઈ જઈ અમારા કળ પેલા તને પૂછ્યું બાપ. મારી રામજીની દેવી બોલા મારી નાથ રી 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 રી. મારી દલા બામણની દેવી બોલો મારી નાથ. હાંભળો હાંભળો મારા નાગજી પરાગજી ગણેશા ચુંદારા કે બેટા હવા પર દાડો વગર રાજા કરણની વેળા બને અને કદાચ જો તમને અહીંથી છોડાઈ લઉં અને કદાચ જો હારે અહીંથી આ ગાયું વાસરું પણ ના હંકાઈ મેલું ને એ જ તમને દલા બામણના દેરાને ખોટ લાગી જાય હો. મારા બાપ ભીખા ભણાની દેવી વાત મને મારી નાથ રી રી રી. એ બેટા હવા પર દાડુ વગર રાજા કરણની વેળા બને અને કદાચ જો આ માછે મોઢાથી તમને બહાર ન કાઢી લઉં ને અને હારે હારે કદાચ નાની ગીરની માલપાથી બધા જો ગાયું વાસરું હારે ન કરી દઉં ને એ જ મને ભીખા ભાણાની દેવીને મને ખોટ લાગી જાય હો.
એટલું કઈ મારા બાપ રામજીની દેવી હાલી નીકળે. હવા પર દાડો ઉગ્યો, રાજા કરણની વેળા બની. પાછી આવી ભમરિયો રથડો લઈ પાછું વળી મનમાં થયું કે આમ નથી જવું. કામસી કૂતરી પડેલા કાન આગળ આગળ હાલી જાય. હડાપ લે કે ઝોંટ મારી અને અસવાર લઈ લીધો. ચા જાય લીમડીના માછમ વાળામાં જાય બાબો. લીમડીના માછમ વાળામાં જાય મારી દેવી, લીમડીના માછમ વાળામાં જાય મારી. એ લીમડીના માછમ વાળામાં જઈ છોડે ને છોડે, જે હાથમાં આવે ને ચોંટ મારે ડાયરેક્ટ. આખા લીમડીના માછમ વાળા માણા હડકાયું થયેલું બાપ. આ નવાબ સરકાર રાજ હતું તાનની વાત છે બાપ. તે રાજાને વાત કરી કે આપણા લીમડી વાધાડા લીમડીના માછમવાડાની માલપા કાળિયો ડેકારો છે બાપ. જ્યાં જોવો ત્યાં માણા હડકાયા થયા છે. આનું શું કરવાનું? આ નાગજી પરાગજી ગણેશો તુજારો વાત કરા મારી રાજ મારી દેવી. બાપ, આ માઝમ વાળાની માલપા તો કાળિયો ડેકારો થાય છે. શું થાય છે? આ પાછા ત્રણે વાત કરવા માટે કાલ રાતે કોઈક ડોશીમાં આયા હતા અને આપણને કઈ ગયા છે, કદાચ એ તો નથી કરતા ને આ બધું. પણ રાજનો સિપાહી સાંભળે, જઈને રાજાને કીધું કે આ ઓલા ત્રણેયને પૂર્યા છે ને, આ એમનું દેવ કરે છે બધું. હા બોલો મારા રાજા, બોલો ને મારી માતા બોલો. ઓલા તૈયારના સોડી મેલો જગ્યામાંથી સોડી મેલા મારા ડિયામાં. બાપ, ઓલા ત્રણેયનાથી છોડી મેલો તો બધું બંધ થઈ જાય, બાકી માણા બધું મરી જશે.
પોતે રાજા જાય કાલ કોટડીમાં, તૈણીને જઈને કે બાપ, હવે તમને અહીંથી છોડી મેળવી અમે, પણ આ બધું બંધ કરાવો. તમને તો છોડી મેળવી, પણ નાની ગીરની માલપા આ જેટલા ગાયું વાસરું છે બધા તમારે હારી હાંકી દેવી, પણ આ બધા માણા બચાવી લો અહીંથી હો.
મારી બાવન પનિયાના સોબળ રાયતા બની દેવી દેવી. મારી કાળી વેલનો ધારય પવન મારી દેવી, મારો દિનાનો માદ મારી દેવી.
આ મારી આ નાગજી પરાગજી ગણેશો સુંદારો પાછા મનમાં મુજાયા કે બાપ, આ છોડાવવાની વાતો કરે છે, પણ આ હડકવા આપણે મટાડવી કેમ? આપણને શું ખબર, કાળા માથાના માનવીને શું ખબર પડે? પાછા રતન માલ્યા. પાછી મારી રામજીની દેવી આવી કે બટા, હવા પર દાડો કે રાજા કરણની વેળા બને, જાવમાં જેમવાડામાં મારું નામ દ્યો અને એક ધોળો દોરો બાંધો અને જગતની માલપા જો સાલું હડકવા નો પાલવું ને એ જગ્યા જગ્યામાં તમને દાદા ભીખા ભાણાની દેવીને મને કોટ લાગી જાય હો.
મારી સાયરની કુજડી, મારી સાયરની કુજડી, મારી દેવી, મારી સાયરની કુજડી.
એ મારો મીઠડો મેરામણ, મારા બાપ રામજીની દેવી વાત માંડે કે બેટા, હવા પર દાડો ઉગે, રાજા કરણની વેળા બને અને જાવમાં જમવાડામાં જઈ મારું નામ દઈ અને ખાલી એક ધોળો દોરો બાંધો અને જગતની માલપા જો સાલું હડકવાનું પાલવું ને એ જીતી મને કોળવા વાળીને મને ખોટ લાગી જાય હો.
હવા પોર દાડો ઉગા મારી દેવી, હવા પોર દાડો ઉગા મારી દેવી.
એ મરી નાખ, હવા પર દાડો ઉગે, રાજા કરણની વેળા બને, સિપાહીઓ આવે, તૈણીને કાળકોટમાંથી બહાર કાઢી અને માછેમાડામાં લઈ જાય. માતાએ કીધેલું ધોળા દોરા લઈ લઈ અને બાંધવા માંડ્યા, નામ દઈ દઈ જમ દોરા બાંધે એમ હડકવા વળતો જાય.
મારી મીઠડા મેરામણની કુદડી, મારી મીઠડા મેરામણની કુદડી, મારી દેવી મીઠડા.
એ જેમ દોરો બાંધે એમ હડકવા વળતો જાય. એટલે રાજાને ખબર પડી કે આમનું ઈષ્ટ દેવત હતું આ. એટલે ત્રણેયને છોડ્યા, હારે નાના મોટા ગાયું વાસરું પણ છોડ્યા અને અહીંયાથી હાલે નીકળ્યા. કારણ દેવીનું કોડિયું માથે મેલ્યું. માં રામજીની દેવી બોલી કે બટા, કે જ્યાં કને મને ઉતારશો ત્યાંથી પગલો આગળ હું નહીં હાલું.
મારો નમતા પોરનો દીવા મારી દેવી, મારો નમતા પોરનો દીવા મારી દેવી, મારો સાયરનો ખજાનો મારી દેવી, મારો સાયરનો
ખજાનો. એ મારી ના ત્યાંથી હાલી નીકળ્યા, માથે કોડિયું મેલી હાલતા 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 એક દાડો, બે દાડા, ત્રણ ચાર ચાર પાંચ પાંચ દાડા જડું બની જ્યાં આવે ખંભાતના ખાતમાં આવે બાબો.
ખંભાતના અખાડમાં લાવા મારી દેવી, સંગાતના અખાડમાં લાવા મારી દેવી.
એ ખંભાતના ખાતમાં આવે, પગની ઠોકરો વાગે ભાઈ નાગજીને, કોડિયું માથેથી પડી ગયું. ત્યાં 12 વર્ષની બાળકી બની ઉભી રે, ખમા ખમા મારા નાગજી પ્રાગજી ગણે છે તું દાદા, હવે અહીંથી પગલું હું ના હાલું.
મારી હૈયાની હરમાળા, મારું ડોકનું માદળિયું, મારી દેવી, મારી દેવી.
એ જ્યાં કોડિયું પડ્યું ત્યાં કોડવા બની ગયું મારી નાઈ, અને ત્યાં કોડવા બની ગયું આખું છત્રી હા જાય. અને દર વર્ષે મોજ કરે છે. ઈ નાની ગીરમાંથી આવી છે, સાસણ ગીરમાંથી આવી છે મારા બાપ રામજીની દેવી, મારી દલુ બામણનું દેરું બાપ. પણ કઈ રીતે?
દાદા રામજીના વારની દેવી રે, દાદા રામજીના વારની
દેવી રે,
દાદા રામજીના વારની દેવી રે દાદા રામજીના વારની
દેવી રે.
તારી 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 ભેલી આવું મારા રામજી, તારી ભેલી આવું મારા રામજી, આ તારી ભેલી આવું મારા રામજી, તારી ભેલી આવું મારા રામજી.
આ મારા બાપ રામજીની દેવી આ. એ જહો જહો બાપ. એવા મારા ગનુભાઈ 101 રૂપિયો આપી અને એ મારી માં તોતલનો ગરબો વધાવે છે બાપ. જહો.
મારો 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 ભાગ્યાનો ભીરું બની રે, મારો ભાગ્યાનો ભીરું
બની રે.
દાદા રામજીના વારની દેવી રે, દાદા ભીખાના વારની
દેવી રે.
એ
રે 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 હો મારા વિહામાં.